DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈ ટાઉન હોલના સામેના મેદાનમાં દર્ભાવતી પ્રીમિયર લીગ 2024નું આયોજન કરવામાં આવ્યું છે. ડભોઈ વિધાનસભાના તમામ ગામોને તેમાં આવરી લેવામાં આવ્યા છે, જેમાં ડભોઈ તેમજ આસપાસની 100 ઉપરાંત ટીમો આ ટુર્નામેન્ટમાં ભાગ લેશે. ત્યારે ગત રાત્રે ધારાસભ્ય શૈલેષ મહેતાના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. રાષ્ટ્રગાન કરી મેચની શરૂઆત કરવામાં આવી અને યુવાનોનો ઉત્સાહ વધારવા જાતે પણ ક્રિકેટ રમ્યા હતા. ટુર્નામેન્ટમાં દરેક ગામ તેમજ તાલુકાના યુવાનો ભાગ લે તેવી ધારાસભ્ય શૈલેષ મહેતાએ અપીલ કરી હતી. આ પ્રસંગે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા, જિલ્લા મહામંત્રી ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, ભાવેશભાઈ પટેલ સહિત ટુર્નામેન્ટના આયોજકો હાજર રહ્યા હતા. સાથે દર્ભાવતી પ્રીમિયર લીગ 2024ના આયોજક કલ્પેશ તડવી, પાર્થ કંસારા, આકાશ પટેલ, સમર્થ ગોલપ, હાર્દિક ચૌહાણ, તુષાર વસાવા, નિમિષ ભરવાડે ટુર્નામેન્ટનું સુંદર આયોજન કર્યું હતું.
આજરોજ દર્ભાવતી પ્રીમિયમ લીગની શરૂઆત ડભોઈ નગર ખાતે કરવામાં આવી છે. મોટી સંખ્યામાં લગભગ 200 જેટલી ટીમો આ ટુર્નામેન્ટમાં ભાગ લેશે. અત્યારે ડભોઈ તાલુકામાં પણ મંડાળા અને કુવાવી ખાતે ટુર્નામેન્ટો ચાલી રહી છે. યુવાનોમાં ખેલદિલીની ભાવના ઊભી થાય, યુવાનો શારીરિક રીતે સક્ષમ બને, કારણ કે અત્યારના જમાનામાં વોટ્સઅપ પર, મોબાઈલ, કોમ્પ્યુટર, લેપટોપ આની પર જ રમતો રમાતી હોય છે, ત્યારે મેદાની રમતો મારફત જ યુવાનો ખડતલ બની શકે, શારીરિક રીતે સ્વસ્થ બની શકે, એના માટે પણ આ બધી રમતોના આયોજનો થવા જરૂરી છે. આજે અહીંયા જે ટુર્નામેન્ટ શરૂ થઈ રહી છે એના મારફત યુવાનોમાં ખેલદિલીની ભાવના સાથે એકબીજાથી પરિચિતો થશે અને પરિચિત હોય તો ગમે ત્યારે કોઈ પણ સારા નરસા પ્રસંગમાં એકબીજાને મદદરૂપ થઈ શકે, એ શુભ આશયથી આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. હું દર્ભાવતી પ્રીમિયર લીગના આયોજકોને અભિનંદન આપું છું, શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે જ આ ટુર્નામેન્ટનો એક આગવો એ રીતે છે કે આ ટુર્નામેન્ટનું આયોજન દર્ભાવતી નગરીના હિન્દુ યુવાનોએ કરી છે અને એને સ્પોન્સર મુસ્લિમ આગેવાનો દ્વારા કરવામાં આવ્યું છે. એટલે આ એક ખૂબ પ્રશંસનીય કામ છે અને હું આયોજકોને પણ અભિનંદન આપું અને આને સ્પોન્સર કરનારને પણ અભિનંદન આપું છું. આ ટુર્નામેન્ટ નિર્વિઘ્ને પૂરી થાય અને જે કોઈ ટીમો આમાં ભાગ લેનાર છે તમામને શુભેચ્છા આપું છું. જીત હાર તો રમતમાં થતી જ રહે છે. એક જણ જીતે છે, બીજા એમાંથી શીખવાનું હોય છે. જે કંઈ આપણી ત્રુટીઓ રમતમાં રહી ગઈ હોય એ બીજી વાર સુધારીને એ રમતમાં ફરી ઉતરવાનું હોય છે જીતવા માટે. પણ હારી જઈએ એટલે રમત પૂરી નથી થતી, એમાંથી કંઈક શીખીને આગળ વધવાનું હોય છે. એટલે જેટલા આમાં ભાગ લે એ તમામને ખેલદિલીપૂર્વક આ રમત રમે અને જીતવાનો સંપૂર્ણ પ્રયત્ન કરે અને ના જીતી શકે તો એમાંથી કંઈક શીખીને જાય એવી શુભેચ્છા આપું. ભારત માતા કી જય, વંદે માતરમ.